શિયાળાની ઋતુના આગમન સાથે જ શહેરના સ્વાદપ્રિય લોકો કચરિયા પાક માટે જય ગોગા કચેરિયા હાઉસમાં પહોંચી જશે. અહીં દરરોજ ધાણીમાં બનાવેલા તાજો કચેરિયા પાક મળશે અને સાથે સાથે સાલમ પાક, આદુ પાક, ખજૂર પાક, તલની ચીકી, સિંગની ચીકી અને માવા ચીકી પણ મળશે. અને ખાસ વિશેષતા એ છે કે ઓનલાઈન કચેરિયા પાક પણ મળશે. તો આજે જ પધારો જય ગોગા કચેરિયા હાઉસ, નૂતન સર્વ વિદ્યાલયની સામે, તાલુકા ખરીદ વેચાણ સંઘની બાજુમાં, વિસનગર.
વિસનગર શહેરના ગોકુલ ફ્લેટના એ વિભાગ દ્વારા સૌ પ્રથમ વખત સ્નેહમિલન સમારંભ યોજાયો હતો, જેમાં ગોકુલ ફ્લેટના રહીશો દ્વારા સૌ પ્રથમ વખત વર્ષ બે હજાર ચોવીસનો સ્નેહમિલન સમારંભ તથા ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ફ્લેટના રહીશો દ્વારા ચે- તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું અને ઇનામ આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા અને સૌ રહીશો દ્વારા લકી ડ્રોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. અને જ્યાં ગુજરાતીઓ રહેતા હોય ત્યાં રાસ ગરબાની રમઝટ તો હોય જ. એ રીતે આજે ગોકુલ ફ્લેટના રહીશો દ્વારા રાસ ગરબાની રમઝટ બોલાવી હતી અને સૌએ પ્રસાદ લીધો હતો અને આ રીતે સૌ પ્રથમ વખત સ્નેહમિલન સમારંભ અને ઇનામ વિતરણ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, Alpesh Barot, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.